હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારા માટે લઈને આવી છું એક અલગ પ્રકારની શાકની રેસીપી. નોર્મલી આપણે પાલકનું શાક, મેથીનું શાક ખાતા હોઈએ છીએ. આજે હું તમારા માટે પાલક અને બથવાનું મિક્સ શાક લાવી છું. બથવાના પાન જુઓ કંઈક આ રીતના હોય છે. આ રીતના બથવા, આને બથવા કહેવાય છે. અમે લોકો મુંબઈમાં છીએ તો બથવા કહીએ છીએ, બાકી તમે આને શું કહો છો એ મને કમેન્ટ્સ કરીને જણાવજો. આ બંનેને આપણે પહેલાં બ્લાન્ચ કરી લેવાના છે, તો બંનેને હું બ્લાન્ચ કરી લઉં છું. તે સિવાય મેં અહીંયા શું તૈયારી કરી છે એ જણાવી દઉં. જુઓ, બ્લાન્ચ કર્યા પછી મેં આના અંદર એક મીડિયમ સાઇઝનું ટમેટું નાખીને અને એને પીસી લીધું હતું. તો આ રીતે એક સરસ ફાઇન આની એક પ્યુરી જેવું, પેસ્ટ જેવું તૈયાર થઈ જાય છે. સાથે જ મેં અહીંયા એક નાની સાઇઝના કાંદાને પીસીને રાખ્યો છે. કાચો જ કાંદાને પીસી લેવાનો છે. તમે ચાહો તો ઝીણા ટુકડા પણ સમારીને રાખી શકો છો. અને સાથે જ મેં અહીંયા આગળ લીલા મરચાં અને લસણની પેસ્ટ પણ તૈયાર રાખી છે. 3થી 4 કળી લસણ અને 2થી 3 લીલા મરચાંને પીસીને રાખ્યા છે. સાથે જ મેં લગભગ 200 ગ્રામ જેટલું પનીર, ફ્રેશ પનીરને મેં ટુકડા કરી રાખ્યા છે. વઘાર માટે અહીંયા તેલ મૂકવાનું છે. રાઈ જીરું નાખીશું. રાઈ જીરું આપણું ફૂટે ત્યારબાદ જ આપણે આમાં આગળ પ્રોસેસ કરવાનું છે. તમે ચાહો તો તેલમાં તમે રાઈના તેલનો ઉપયોગ પણ કરી શકો છો. આમાં રાઈનું તેલ પણ ખૂબ સરસ લાગે છે. અત્યારે મેં સિંગ તેલનો ઉપયોગ કર્યો છે. આપણું રાઈ જીરું ફૂટ્યું ત્યારબાદ તેના અંદર મેં લસણ અને મરચાંની પેસ્ટ નાખી દીધી છે. લસણની કચાશ દૂર થાય અને સરસ સુગંધ આવવા લાગે ત્યાં સુધી આપણે આને સાંતળવાનું છે. તો સરસ હવે આપણું લસણ સંતળાઈ ગયું છે. ત્યારબાદ તેના અંદર આપણે કાંદો નાખી દઈશું અને હવે કાંદાને પણ આપણે સાંતળવાનો છે. કાંદો તો તરત જ ટ્રાન્સપરન્ટ થઈ જાય છે, એટલે વધારે વાર એમાં નથી લાગતી. ગેસની ફ્લેમ અત્યારે મેં એકદમ લો કરી દીધી છે અને હવે આપણે આમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. આપણે આખા શાકના ભાગનું જ મીઠું અત્યારે સ્વાદ પ્રમાણે નાખી દીધું છે. અને હવે આપણે બ્લાન્ચ કરીને પીસીને રાખેલી ટમેટાં અને બથુઆ પાલકની પ્યુરી નાખી દઈશું. એ જ વાસણમાં થોડું પાણી નાખીને મેં હલાવીને એ પણ લઈ લીધું છે. બધું બરાબર મિક્સ કરી લઈએ. થોડું પાણી એડ કરી દઈશું. એક નાના કપ જેટલું પાણી મેં આમાં એડ કર્યું છે, જેથી આને મસાલાને સારી રીતે ચડી જાય. હજુ આપણે આમાં ફક્ત સ્વાદ પ્રમાણે મીઠું નાખ્યું છે. હવે મસાલા કરી લઈએ. સૌપ્રથમ લાલ મરચું પાવડર, ગરમ મસાલો 1 નાની ચમચી અને હળદર અડધી નાની ચમચી જેટલી. બાકી મીઠું આપણે સ્વાદ પ્રમાણે પહેલાં જ ઉમેરી દીધું હતું, એટલે ફક્ત અહીંયા 3 જ મસાલા કર્યા છે. હળદર, મીઠું, સોરી હળદર, લાલ મરચું અને ગરમ મસાલો. મસાલાને સારી રીતે પ્યુરી સાથે મિક્સ કરી લેવાનું છે અને હજુ થોડું પાણી નાખીશું, જેથી આને મસાલાને ચડવામાં હેલ્પ મળે, નહીં તો આ પ્યુરી તરત જ ઘટ્ટ થઈ જાય છે અને નીચે ચોંટી જાય છે. લગભગ 5થી 7 મિનિટ આપણે આને ચડવાનું છે સારી રીતે. મીડિયમ ફ્લેમ ઉપર આને જો આ રીતે સારો એક ઉકળવા દેવાનું છે. જો થોડું ઘટ્ટ થતું જણાશે તમને. અને હવે જે મેં પનીરના ટુકડા કરીને રાખ્યા હતા એ નાખી દઉં છું. મેં અહીંયા રો પનીરનો ઉપયોગ કર્યો છે, તમે ચાહો તો આને થોડું શેલો ફ્રાય કરીને પણ લઈ શકો છો. જેમ આપણે palak paneer કરતા હોઈએ છીએ એમ જ આ બથુઆ પાલક છે. બથુઆ કેટલું હેલ્ધી છે, કેટલું હેલ્થ માટે બેનિફિશિયલ છે એ બધું જ તમે ગૂગલ સર્ચ કરી શકો છો. ખૂબ જ ટેસ્ટી લાગે છે આ શાક પણ, એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. પરાઠા સાથે તો આ ખૂબ જ સરસ લાગે છે, બાકી તમે આને ભાત સાથે પણ સર્વ કરી શકો છો. તો તૈયાર છે આપણું પાલક બથુઆ પનીરનું શાક. I hope આજની આ રેસીપી તમને પસંદ આવી હશે. પસંદ આવી હોય તો લાઇક, શેર, કમેન્ટ્સ કરવાનું ન ભૂલતા. મળીએ આવી જ કોઈ નવી અને ઇનોવેટિવ વાનગી સાથે, ત્યાં સુધી આવજો.